ભરૂચ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત પ્રી વાઇબ્રન્ટ સમિટ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ઉદ્યોગકાર ઉપસ્થિત રહ્યા હતા. 10મી વાઇબ્રન્ટ gujarat ગ્લોબલ સમિટ 2024ના પૂર્વાધાર રૂપે ફ્યુચર કેમ gujaratનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચની ખાનગી હોટલમાં આજરોજ રાજ્યના મુખ્યમંત્રી હાજરીમાં કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ ક્ષેત્રે પ્રી વાઇબ્રન્ટ સેમિનાર યોજાયો હતો. વિશ્વભરના નીતિ નિર્ધારકો, પ્રેક્ટિશનર્સ અને શિક્ષણવિદો, ઉદ્યોગોના નિષ્ણાંતો દ્વારા જે ચર્ચા કરાશે તેના આધારે રાજ્યમાં ટકાઉ કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગના ભવિષ્ય માટે રોડમેપ તૈયાર કરવામાં આવશે. સમિટ દ્વારા બિઝનેસ લીડર, ઇનોવેટર્સ તેમજ કામગીરી અને આર્થિક વ્યાપારી તકોનું પ્રદર્શન કરવા માટે એક મંચ પૂરો પાડવાનો ઉદ્દેશ્ય છે. રાજ્યમાં કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ ક્ષેત્રમાં કુલ 34,733 કરોડના રોકાણ થવા જઈ રહ્યા છે. કાર્યક્રમમાં રાજ્યના ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન, શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂત, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ, નાણામંત્રી કનુભાઈ દેસાઈ કાર્યક્રમમાં વિશેષ હાજરી આપી હતી. ભારત સરકારના કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ તેમજ કેમિકલ ફર્ટિલાઇઝર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ઉદ્યોગકારોને પ્રોત્સાહિત કર્યા હતા. gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉદ્ઘાટન કર્યા બાદ સંબોધન કરતા જણાવ્યું હતું, ઝઘડિયા જીઆઈડીસીને જોડતા માર્ગોનું 59 કરોડના ખર્ચે વિકાસ કાર્ય થવાની માહિતી આપી છે. ભારતને વિશ્વનું ત્રીજું ઇકોનોમિક બનાવવાની પણ વાત કરી છે. સમિટમાં મોટી સંખ્યામાં ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા.
વાइब्रेंट gujarat की 2024 की प्री समिट थी और सब इंडस्ट्रीज और इंडस्ट्री कैप्टन्स यहाँ आए थे और ऑलमोस्ट 67,000 करोड़ का एमओयू साइन हुआ है। आज के जो चीफ गेस्ट है डॉक्टर मांडविया जी ने कहा है कि अभी gujarat को ये 67,000 करोड़ का 5 लाख करोड़ तक पहुंचाना है और वाइब्रेंट gujarat 2024 10वीं जनवरी से चालू हो रहा है। हमने ये कहा कि gujarat आज 100 बिलियन डॉलर की प्रोडक्शन करते हैं केमिकल पेट्रोकेमिकल में और अगले 10 साल में ये 100 बिलियन का हमें 500 बिलियन तक पहुंचाना है। तो हमें पूर्ण विश्वास है कि हमारे चीफ मिनिस्टर जी और बाकी gujarat के जो सीनियर एग्जीक्यूटिव्स है ये इंडस्ट्रीज को 500 बिलियन तक पहुंचा पाएंगे। Thank you very much.
Mike ઉપર લાવો.
વાઇબ્રન્ટ gujarat સમિટ
એટલે ભાઈ, આ કોણ છે ઉપર?
2024 અંતર્ગત પ્રી સેમિનારના ભાગરૂપે આજે ભરૂચની અંદર કેમિકલ્સ, પેટ્રોકેમિકલ્સ ફ્યુચર પર સેમિનારનું આયોજન થયું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હું અભિનંદન પાઠવીશ કે તેમણે વાઇબ્રન્ટ gujarat સમિટને સફળ કરવા માટે થઈ
દિનેશ, તું ઉપર લે. દિનેશ.
13 નંબર પર બહુ ઉપર.
જિલ્લા મથકો પર જઈને, પોટેન્શિયલ પ્લેસ પર જઈને આ પ્રકારના સેમિનાર કરીને ઇન્ડસ્ટ્રીઝને પ્રોત્સાહિત કરવાનું કામ કર્યું છે, ઇન્ડસ્ટ્રીઝને આગળ વધારવાનું કામ કર્યું છે.
હું ડાઉન કરું થોડુંક યાર. એ તમે ડાઉન કરો મુનીરભાઈ. ફેસ નથી. દાઢીના હલાને.
કેવલ સેમિનારમાં જ 67,000, યાની કે 67,000થી વધારે રકમના એમઓયુ થયા છે, જે ઇન્વેસ્ટમેન્ટ ભરૂચ જિલ્લાની અંદર આર્થિક ગતિવિધિ પણ વધારશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ મજબૂત કરશે, જે ગુજરાતના વિકાસની અંદર મહત્વનો ફાળો આપશે.
મનુભાઈ, માઇક ઘુમાવો.
ગુજરાતના વિકાસથી દેશનો વિકાસ અને દેશના વિકાસનું વિઝન આદરણીય મોદીજીએ 2047નું આપ્યું છે, યાને કે દેશ આઝાદીનો શતાબ્દી વર્ષ મનાવતો હોય, યાને કે આઝાદીના 100 વર્ષ પૂર્ણ થયા હોય, ત્યારે દેશ વિકસિત દેશ હોય, વિકસિત ભારત હોય, એ વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે વાઇબ્રન્ટ gujarat ઇન્વેસ્ટમેન્ટ સમિટ એ હંમેશા બળ પૂરું પાડશે.
કેવીનાને ઉપર લો અંકિતભાઈ. આપણું ડાઉન લો હજી ઉપર. નીચેથી હાથ ઉચકે જ ને.
એમાં પણ આજે ભરૂચનો સેમિનાર પણ મહત્વનો છે.
सर हिंदी में, सर हिंदी में, सर हिंदी में, सर हिंदी में।
Gujarat State Fertilizer and Chemicals Limited GSFC અને Gujarat Narmada Valley Fertilizer and Chemicals Limited જીએનએફસીની પ્રેઝન્સથી આ સેક્ટર્સમાં બેન્ચમાર્ક સેટ થયા છે. આવી મોટી સંસ્થાઓ સિવાય રાજ્યના સ્ટ્રેટેજિક લોકેશન પર વેપાર અને રોકાણ તેમજ મજબૂત ઔદ્યોગિક અને લોજિસ્ટિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરે ગુજરાતને ભારતનું પેટ્રો કેપિટલ બનાવવામાં ફાળો આપ્યો છે. દેશની કુલ નિકાસમાં ગુજરાતનો 33% હિસ્સો છે, જેમાંથી માત્ર રસાયણ અને પેટ્રોકેમિકલ્સનો ફાળો લગભગ 60% છે. ડેરિવેટિવ્સ, પ્લાસ્ટિક અને poly manufacturing, dyes and pigments clusters અને ડાઉનસ્ટ્રીમ કંપનીઓ ગુજરાતમાં છે. તેના કારણે ઉપલબ્ધ બજારોનો લાભ આ ક્ષેત્રને સારી રીતે મળી શકે છે અને આ સમગ્ર વેલ્યુએશનથી gujarat પેટ્રોકેમિકલ્સ અને કેમિકલ્સ સેક્ટરનું હબ બનવા સજ્જ છે. એ દિશામાં આજે 67,000 કરોડથી વધુ રકમના એમઓયુ પણ આપણે કર્યા છે. ગુજરાત કેમિકલ ઉદ્યોગને પરિણામે એન્વાયરમેન્ટને અસર ન પડે તેનું પણ ધ્યાન ડબલ એન્જિન સરકારે રાખ્યું છે. ડીપ સી પાઇપલાઇન દ્વારા પ્રદૂષિત પાણી દરિયામાં દૂર સુધી છોડવાની વ્યવસ્થા દહેજમાં વિકસાવી છે. આગામી સમયમાં ફ્લોટિંગ સ્ટોરેજ રીગેસિફિકેશન યુનિટ સહિતના ત્રણ એલએનજી રીગેસિફિકેશન ટર્મિનલ પણ શરૂ થવાના છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં કેમિકલ એન્ડ પેટ્રોકેમિકલ ઇન્ડસ્ટ્રીઝના ઉજ્જવળ ભવિષ્ય માટે આપણે સર્ક્યુલર ઇકોનોમી અને સસ્ટેનેબિલિટી પર ફોકસ કરવાની જરૂર છે. હવે આવનારો સમય સસ્ટેનેબિલિટી માટેની ત્વરિતતા, ઇકોનોમી ડીકાર્બનાઇઝ કરવા માટેના ઇનોવેશન્સ અને નવા અંતિમ વપરાશકારોના સેગમેન્ટની વૃદ્ધિનો સમય હશે. આજે યોજાઈ રહેલી પ્રી વાઇબ્રન્ટ સમિટ આપ સૌના સહયોગ, વિચાર મંથન અને ચિંતનથી આ ઉદ્દેશો સાકાર કરશે એવો મને વિશ્વાસ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશની આઝાદીની શતાબ્દીને 2047 સુધીમાં વિકસિત ભારતનો સંકલ્પ આપ્યો છે. અને અત્યારે આપણને માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં લાગી રહ્યું છે કે હવે ખરેખર આપણે કચકચાઈને આગળ વધી રહ્યા છે. અને એક તો આપણે તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે કહેવું તે કરવું, એટલા માટે અત્યારે તો કહી રહ્યો છું કે મારા ધારાસભ્યોને બધાની રજૂઆત હતી કે ભરૂચ આવી ગયો છું તો ઝઘડિયા જીઆઈડીસીની રજૂઆતના આધારે જીઆઈડીસીને જોડતા રોડ વાઇડનિંગ અને સુધારણા માટેના ચાર કામો અને ચાર કામોના 59 કરોડ રૂપિયા ગઈકાલે મંજૂર કરી દીધા. આપણા વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની રાજનીતિથી gujarat અને દેશની કાયાપલટ કરી છે. આજે વિશ્વના દેશોની નજર ભારત તરફ છે, કેમ કે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં ભારતમાં એગ્રીકલ્ચર, સર્વિસ સેક્ટર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર દરેક સેક્ટરનો ગ્રોથ નવી ઊંચાઈઓ પાર કરી રહ્યો છે. ગુજરાતની ડબલ એન્જિન સરકારને વડાપ્રધાનશ્રીના વિઝનરી નેતૃત્વનો લાભ પાછલા 2 દાયકાથી મળે છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના તેમના કાર્યકાળમાં એક નેમ રાખી હતી કે વિશ્વમાં જે બેસ્ટ હોય તે ગુજરાતમાં હોય. તેમણે ઉદ્યોગ, વેપાર, ઉત્પાદન અને રોકાણના ક્ષેત્રે ગુજરાતને ગ્લોબલ પ્લેટફોર્મ આપવા 2003માં વાઇબ્રન્ટ સમિટનું વિચાર બીજ રોપેલું. વાઇબ્રન્ટ સમિટ 2003ની શરૂ થયેલી પરંપરા વડાપ્રધાનશ્રીના દિશાદર્શનમાં 2 દાયકાની સફળતા પાર કરીને 2024માં ગેટવે ટુ the ફ્યુચરની થીમ સાથે આપણે વાઇબ્રન્ટ સમિટ યોજી રહ્યા છીએ.
એ કમિટમેન્ટમાં આગળ વધતા કેમિકલ કેપિટલ ઓફ ઇન્ડિયા તરીકે પ્રખ્યાત ભરૂચમાં પ્રી વાઇબ્રન્ટ સમિટનું આયોજન કર્યું છે. ભારત આજે વર્લ્ડની પાંચમી મોટી ઇકોનોમી છે, તેના આ અમૃતકાળમાં ત્રીજી મોટી ઇકોનોમી બનવા માટે વડાપ્રધાનશ્રી હમણાં સુરતમાં જ કીધું હતું કે અમે ત્રીજી વખત બેસીશું અને ત્રીજી ઇકોનોમી પર ભારત દેશને લઈ જઈશું. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ વડાપ્રધાનશ્રીના સંકલ્પને પાર પાડવામાં મહત્વપૂર્ણ ઇન્સ્ટ્રુમેન્ટ છે. Chemical and petrochemical sector sustainable industries ગ્રોથને આગળ ધપાવનારા સેક્ટર્સમાંનું એક પરિબળ છે. વિશ્વના પેટ્રોકેમિકલ સેક્ટર માર્કેટમાં ભારત 15.58 લાખ કરોડના શેર સાથે છઠ્ઠા ક્રમે છે, જે આપણે 2040 સુધીમાં તેને 82 લાખ કરોડ સુધી લઈ જવા વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં આગળ વધવું છે. કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ક્ષેત્રના ગુજરાતના પરંપરાગત રીતે મજબૂત ક્ષેત્રો પૈકીનું એક છે અને ગુજરાતના અર્થતંત્રના ઝડપી વિકાસમાં તેની મુખ્ય ભૂમિકા છે.
केवल इतना ही कहूंगा, आप सब लोगों ने कार्ड लगाया है आपका आइडेंटिटी कार्ड, देखो ये केमिकल्स और पेट्रोकेमिकल्स है। सुबह में आप उठते हैं तब से शाम तक ये हमारा जीवन का एक हिस्सा है, not only today but past time also. आप अजंता इलोरा की केव्स देखो, देश का साइंस को उस वक्त केमिकल्स और पेट्रोकेमिकल्स में हमारा साइंस कितना था, आज आप जाके देखो, मैं 2 साल पहले गया था, 2000 पुरानी केव्स है ऐसा कहते हैं, लेकिन आज भी ऐसा वहां जो पेंटिंग है वो अभी आपने लगेगा कि कल बनाया है क्या। ये साइंस ये देश में था केमिकल्स और पेट्रोकेमिकल्स के लिए। दोस्तों, समय समय पर उसकी डिफिनेशन बदलती रहती है, लेकिन ये जीवन का पार्ट और हिस्सा परमानेंट था और इसलिए देश केमिकल सेक्टर में, पेट्रोकेमिकल सेक्टर में आगे बढ़े, ग्रीन एनर्जी में आगे बढ़े, ग्रीन केमिकल्स में आगे बढ़े। ग्रीन पेट्रोकेमिकल्स तो हो नहीं सकता, लेकिन उसके लिए प्रयास हो और इंडस्ट्रीज के लिए gujarat एक ऐसा डेस्टिनेशन है दोस्तों, all type of ecosystem is here. मध्यकालीन युग में यही भरूच से दुनिया के साथ ट्रेड चलता था। हम इस राज्य में रहते हैं जिस राज्य को 1600 किलोमीटर का कोस्टल लाइन मिली हो और दुनिया के साथ ट्रेड करना, दुनिया को अपना करना, हम दुनिया में समावेश हो जाना, हम दुनिया में कहां भी जाते हैं वहां गुजराती होते हैं, वहां भारतीय होते हैं, लेकिन एक कंट्री वहां गौरव लेती है कि हमारे यहाँ गुजराती है। हमने वहां ऐसा लेवल किया है।
हमने हमारा कल्चर से सीखा है। हम दुनिया में कहां भी जाए दोस्तों, मैं एक बार
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.